આગળ વાત કરીશું મહીસાગરની, તો મહીસાગરના વિરપુરમાં બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બે કરોડ અને તેર લાખના ખર્ચે બસ સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે ખાસ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે વીરપુર તાલુકાના જે નવીન બસ સ્ટેન્ડનું લોકાર્પણ થયું છે, જેની માતબર રકમ સરકારશ્રી દ્વારા આપણા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હર્ષભાઈ સંઘવી સાહેબ મંત્રી દ્વારા જે માતબર રકમ આપી બે કરોડ તેર લાખ જેવી અને સુવિધાસભર બસ સ્ટેન્ડ આજે અહીંયા વીરપુરને આપ્યું છે, ત્યારે હું મંત્રીશ્રીનો અને સરકારશ્રીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું, જે લોકોને આ ઉત્તમ સુવિધાઓ આપી છે.